સાતમા પગાર પંચ અને જેએમટીએ, જેઈડીએ, જેઆઈએમઈઆરએસ ડોક્ટરો દ્વારા 20 વર્ષથી નહીં ઉકેલાયા પ્રશ્નોના વહેલી તકે નિવેડો લાવવાની માંગ સાથે હાથ પર કાળી પટ્ટી બાંધી સિવિલ હોસ્પિટલમાં વિરોધ કર્યો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબો હાલ વિરોધના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સાતમા પગાર પંચના મુદ્દે જેએમટીએ, જેઈડીએ, જીઆઈએમઈઆરએસ ડોક્ટરો દ્વારા સિવિલ હોસ્પિટલમાં હાથ પર કાળી પટ્ટી બાંધીને વિરોધ કરવામાં આવ્યો હતો. 20 વર્ષ જૂના મુદ્દાઓ અને માંગણીઓ હજી પણ ઉકેલાઈ ન હોવાનું જણાવી ડોક્ટરોએ વિરોધ કર્યો હતો. ગુજરાતના 10,000થી વધારે મેડિકલ કોલેજ અને હોસ્પિટલ સાથે જોડાયેલા પ્રોફેસરો દ્વારા જો વહેલી તકે પ્રશ્નોનો નિવેડો ન આવશે તો મોટા પાયે વિરોધ કાર્યક્રમ રાજ્યભરમાં કરાશે તેવી ચીમકી પણ અપાઈ છે.
મારું નામ ડૉક્ટર કમલેશ દવે છે. હું જીએમટીએ પ્રેસિડન્ટ સુરત બ્રાન્ચ ખાતે છું. 6 મહિના પહેલાં અમારા સ્ટ્રાઇકના અંતે પ્રદીપસિંહ જાડેજા સાહેબની મધ્યસ્થીથી નરેન્દ્ર નીતિનભાઈ પટેલ અને વિજયભાઈ રૂપાણી સરકાર દ્વારા અમને 12 મુદ્દાઓ અમારી સાથે સહમત કરવામાં આવેલા હતા, જેમાં 11 સર્વિસ બાબતે હતા, સર્વિસીસ રિલેટેડ હતા અને એક મુદ્દો અમારા એનપીએ બાબતે હતો અને કેન્દ્ર સરકારના ધોરણે પૈસા આપવાનો હતો. આની અંદર બધાની સહી કરવામાં આવેલી હતી, સચિવોની પણ સહી કરવામાં આવેલી હતી. પરંતુ આ સરકાર, નવી સરકાર આવી જતાં અમને આ અમારા જે લાભો બધા હતા એ બધા અમારા પાછા ખેંચી લેવામાં આવેલા છે અને અમારા જે સર્વિસ રિલેટેડ જે પ્રશ્નો હતા એ પ્રશ્નો કોઈ પણ હજી સોલ્વ કરવામાં આવેલા નથી અને એના કારણે અમે જાણે કે છેતરાઈ ગયા હોય એવી ભાવના અમને થાય છે કે સરકાર બદલાઈ ગઈ તો જાણે કે અમારું કોઈ ધણી ધોણી નહીં રહ્યું. અને અગાઉમાં જે લેખિતમાં જે અમને પ્રોમિસીસ આપવામાં આવેલા હતા, રાઇટિંગમાં જે લખાય સહી કરીને આપવામાં આવેલા હતા, એ બધા નો પણ એનાથી વિરુદ્ધ, એનાથી વિપરીત, એનાથી ઉલટો જીઆર કાઢવામાં આવ્યો અને જે પૈસા અમને મળવાના પાત્ર 6 મહિનાથી મળે છે એની પણ ઉઘરાણી પાછી કરવાની વાત કરવામાં આવી છે. તો આ સંજોગોની અંદર અમને બહુ આક્રોશ વ્યક્ત થયો છે ડૉક્ટરોને. અને અમારા જે વહીવટી પ્રશ્નો હતા, 11 વહીવટી પ્રશ્નો છે કે જેમાં એડહોક કન્ટિન્યુએશન છે, સેવા સળંગ છે, સેવા વિનિયમિત છે, એવા ઘણા જ પ્રશ્નો, પેન્શન નથી મળતું. જ્યારે લોકો રિટાયર્ડ થઈ જાય છે ત્યારે લોકોને પેન્શન તુરંત નથી મળતું, કારણ કે આ બધા પ્રશ્નો સોલ્વ ના થાય ત્યાં સુધી એ લોકોને પેન્શન નથી મળતું. અમારા 3 શિક્ષકો તો ગુજરી ગયા અને આજ સુધી અમને પેન્શન નથી મળતું. તો એમની જો એ લોકો નહીં મેળવી શક્યા તો એમની વિધવા પત્નીઓ કે જે એમને તો ખબર ના હોય તો એ લોકો કઈ રીતે આ બધા પેન્શનો મેળવી શકશે? 30-30 વર્ષ સુધી સર્વિસીસ આપ્યા પછી જો પેન્શન ના મળે તો આ પ્રશ્નો ખૂબ ગંભીર છે. તો આવા ઘણા બધા સર્વિસીસ રિલેટેડ વહીવટી પ્રશ્નોનો પણ ઉકેલ આવતો નથી. તો આ સંજોગોની અંદર અમારી પાસે આંદોલન કરીએ છીએ અને ગુજરાતના તમામ ડૉક્ટરો ધીમે ધીમે આની અંદર જોડાઈ રહેલા છે. એક ફોરમ બની ગઈ છે અને એના હેઠળ ધીમે ધીમે કામ થઈ રહ્યું છે.
માંગણીઓ નહીં સ્વીકારવામાં તો આગળના શું પગલાં રહેશે?
વિવિધ પ્રશ્ન જે અમને સેન્ટ્રલ કાઉન્સિલ દ્વારા જે અમને ગાઈડ કરવામાં આવશે એ રીતે અમે ધીમે ધીમે રેલીઓ કરશું, ધીમે ધીમે બ્લડ ડોનેશન કેમ્પ કરશું, ભજનો કરશું અને ધીમે ધીમે જો જરૂર પડશે તો અમે સેવાથી પણ વિમુખ રહી અને અમારી આક્રોશ સ્ટ્રાઇક દ્વારા પણ અમે આમાં આગળ વધવા માગીએ છીએ. પરંતુ અત્યારે અમે ડ્યુટી પર છીએ, અમે ડ્યુટી કરી રહ્યા છીએ, પણ કાળી પટ્ટી પહેરીને ડ્યુટી કરી રહ્યા છીએ.
તબીબોની જૂની પડતર માંગણીઓ ન સ્વીકારાય તો અચોક્કસ મુદ્દતને આંદોલન કરી ડોક્ટરો શક્તિ પ્રદર્શન કરવા મજબૂર બનશે તેમ પણ જણાવ્યું હતું. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.